નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 14/8/2024ને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો હવામાન વિભાગ ઉપરાંત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાતમાં હાલ જાણે વરસાદે વિરામ લીધો હોય તેવું લાગી રહ્યું છે. આજે સવારથી ગુજરાતના થોડા તાલુકામાં વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન વિભાગે આજે પણ અમુક વિસ્તારોમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. આ સાથે આગામી 7 દિવસ સુધી પણ ગુજરાતમાં કેવો વરસાદી માહોલ રહેવાનો છે તે અંગે પણ હવામાન વિભાગે જણાવી દીધું છે. અમદાવાદ હવામાન કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજના ગુજરાતના હવામાન અંગેની વાત કરતા જણાવ્યું છે કે ગુજરાતના તમામ જિલ્લાઓમાં આગામી 7 દિવસ સુધી હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે હાલ એક સાયક્લોનિક સર્ક્યુલેશન શિફ્ટ થઈને સાઉથ ગુજરાત ખસી ગયું છે, જેને કારણે આજે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. જે બાદ 5 દિવસમાં ભારે વરસાદની આગાહી નથી. ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની શક્યતાઓ છે, જેમાં દાદરા નગર હવેલી, દીવમાં પણ સામેલ છે. રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે આજે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આ સાથે ગાજવીજની જો વાત કરવામાં આવે તો તમામ જિલ્લાઓમાં વોર્નિંગ છે. આ સાથે દમણ, દાદરા નગર હવેલી, દીવમાં પણ ગાજવીજની ચેતવણીઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે આજે માછીમારો માટે કોઈ ચેતવણી આપવામાં આવી નથી. ગુજરાતમાં 1 જૂનથી અત્યાર સુધીમાં 60% વધારે વરસાદ નોંધાઈ ગયો છે. રામાશ્રય યાદવે વધુમાં જણાવ્યું કે આઈએમડીના જણાવ્યા પ્રમાણે ઓગસ્ટ મહિનામાં નોર્થ ગુજરાતમાં સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સામાન્ય કરતાં ઓછા વરસાદની સંભાવનાઓ છે. ઓવરઓલ જો જોવામાં આવે તો ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિના માટે નોર્થ ગુજરાતમાં સામાન્ય વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતમાં સામાન્ય કરતાં ઓછાથી સામાન્ય વરસાદની સંભાવનાઓ છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું કે હાલ એક સાયક્લોનિક સર્ક્યુલેશન શિફ્ટ થઈને સાઉથ ગુજરાત ખસી ગયું છે, જેને કારણે આજે કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. જે બાદના 5 દિવસમાં ભારે વરસાદની કોઈ સંભાવના નથી. ગુજરાતના તમામ જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદની શક્યતાઓ છે, જેમાં દાદરા નગર હવેલી, દીવનો પણ સમાવેશ થાય છે.
હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી દિવસોમાં ગુજરાતમાં સામાન્ય વરસાદ પડી શકે છે. આ સાથે 16થી લઈને 24 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં હળવો વરસાદ નોંધાવાનો છે, જેમાં ખાસ કરીને ઓગસ્ટના અંતમાં રાજ્યના કેટલાક ભાગોમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરતા જણાવ્યું છે કે સપ્ટેમ્બર, ઓક્ટોબરમાં પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે. ઓગસ્ટના અંતમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે, તો 7 સપ્ટેમ્બર સુધીમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. આ સાથે દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની પણ શક્યતા તેમણે જણાવી છે. જે મુજબ દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આ સાથે ઓક્ટોબર મહિનામાં પણ સારો વરસાદી માહોલ જોવા મળવાનો છે. વધુમાં તમને જણાવી દઈએ કે હવામાન વિભાગે કરેલી માહિતી પ્રમાણે 15 ઓગસ્ટે ઉત્તર ગુજરાત, દક્ષિણ, મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. જ્યારે હવામાન વિભાગે કચ્છ, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ, હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, આ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા પરેશ ગોસ્વામીએ પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, હાલ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ જોવા મળી રહ્યો છે. વરસાદના સામાન્ય હળવા ઝાપટા જોવા મળી રહ્યા છે. આ સાથે જ વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે, જેને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આ દરમિયાન હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ઓગસ્ટ મહિનામાં જ આવનારા બે વરસાદી રાઉન્ડ વિશે માહિતી આપી છે. આ સાથે જ ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં ખૂબ જ સારા વરસાદનું અનુમાન પણ વ્યક્ત કરવામાં આવ્યું છે. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે 9, 10 અને 11 તારીખમાં આગાહી પ્રમાણે વરસાદ નોંધાયો છે. હવે હમણાં વરસાદની કોઈ શક્યતા દેખાતી નથી. હવામાં ભેજને કારણે હમણાં ગુજરાતમાં વરાપ જેવો માહોલ જોવા મળવાનો છે. તમામ જગ્યાએ વાતાવરણ ખુલ્લું જોવા મળશે. દિવસ દરમિયાન તડકો પણ જોવા મળશે. આ પ્રકારનું વાતાવરણ હમણાં રહેવાનું છે. હમણાં વરસાદની કોઈ શક્યતા દેખાતી નથી. તો 17 અને 18 ઓગસ્ટના રોજ એક વરસાદના રાઉન્ડની શરૂઆત થશે. આ 21 તારીખ સુધી રહેવાનો છે. આ સાર્વત્રિક વરસાદ નહીં હોય, અમુક વિસ્તારોમાં હશે, તે પણ સામાન્યથી મધ્યમ વરસાદી માહોલ જોવા મળશે. 22થી લઈને 30 ઓગસ્ટ સુધીમાં જે સેશન આવવાનું છે તેમાં સારામાં સારો વરસાદ નોંધાવવાનો છે. ઓગસ્ટ મહિનામાં જે વરસાદ પડતો હોય તે સરેરાશ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ જાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. ખાસ કરીને ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એવો વરસાદ પડી શકે છે જેવી રીતે જુલાઈ મહિનાની અંદર પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢમાં જે અતિભારે વરસાદ નોંધાયા હતા તેવા અતિભારે વરસાદો પણ 22થી લઈને 30 તારીખ સુધીમાં જોવા મળી શકે છે. 22થી લઈને 30 તારીખ સુધીમાં ખૂબ જ સારા વરસાદ નોંધાવાના છે. અમુક જગ્યાએ અતિવૃષ્ટિ જેવો માહોલ પણ જોવા મળી શકે છે, તેવો વરસાદ નોંધાવાનો છે. ખાસ કરીને ગુજરાતમાં કેટલાક વિસ્તારો એવા છે જે વરસાદથી વંચિત છે, એવા વિસ્તારોને પણ કદાચ આ વરસાદનો લાભ મળી શકે છે. હવે મિત્રો, વેધર એપ્લિકેશન પરથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ 15 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની માહિતી જો મેળવવામાં આવે, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, ભડલી, માંડવી, ગાંધીધામ, રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા અને ઓખાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના છૂટાછવાયા વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદરના છૂટાછવાયા વિસ્તારો, કદાચ, કેશોદ અને માંગરોળના છૂટાછવાયા વિસ્તારો, વેરાવળ, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા અને તળાજાના વિસ્તારો, ખડસલિયા, ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને જસદણના વિસ્તારો, ગઢડા, બોટાદ અને બરવાળાના વિસ્તારો, બાનગઢ, ધંધુકાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને વાંકાનેરના વિસ્તારો, સાવડી, મોરબીના છૂટાછવાયા વિસ્તારો, તો હળવદના અમુક વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, ડીસાના છૂટાછવાયા વિસ્તારો, પાટસણ, દિયોદર, રાધનપુરના વિસ્તારો, રોડા, પાટણ અને સિદ્ધપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મહેસાણાના અમુક વિસ્તારો, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના છૂટાછવાયા વિસ્તારો, માણસા, પ્રાંતિજ, હિંમતનગર અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં નળ સરોવર, ધોળકાના વિસ્તારો, તો આ બાજુ ગોધરા અને પીપલોદના વિસ્તારો, લુણાવાડાના કોઈક વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, ડભોઈના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે.
તો દક્ષિણના વિસ્તારોમાં ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 15 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 26, નલિયાના વિસ્તારોમાં 24, ભડલીના વિસ્તારોમાં 23, તો માંડવીના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 26 અને રાપરના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 21, સલાયાના વિસ્તારોમાં 25, દેવભૂમિ દ્વારકામાં 26, ભાણવડના વિસ્તારોમાં 19, તો પોરબંદરના વિસ્તારોમાં 23 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 18, વેરાવળના વિસ્તારોમાં 21, ઉનાના વિસ્તારોમાં 23, મહુવાના વિસ્તારોમાં 22, અલંગના વિસ્તારોમાં 20, તો ભાવનગરના વિસ્તારોમાં 12 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 15, ગોંડલના વિસ્તારોમાં 17, જસદણના વિસ્તારોમાં 16, તો બોટાદના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 15, ચોટીલાના વિસ્તારોમાં 16, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 14, મોરબીના વિસ્તારોમાં 18, તો કુડાના વિસ્તારોમાં 17 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 15, થરાદના વિસ્તારોમાં 18, રાધનપુરના વિસ્તારોમાં 18, મહેસાણાના વિસ્તારોમાં 14, હિંમતનગરના વિસ્તારોમાં 15, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 12, વિરમગામના વિસ્તારોમાં 13, ધોળકાના વિસ્તારોમાં 13, નડિયાદના વિસ્તારોમાં 12, ગોધરાના વિસ્તારોમાં 12, લુણાવાડાના વિસ્તારોમાં 14, તો ગોધરાના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં 15, વડોદરાના વિસ્તારોમાં 12, બોડેલીના વિસ્તારોમાં 9, તો આમોદના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 14, ભરૂચના વિસ્તારોમાં 16, સુરતના વિસ્તારોમાં 18, વ્યારાના વિસ્તારોમાં 16, આહવાના વિસ્તારોમાં 14, તો વલસાડના વિસ્તારોમાં 16 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.